માળીયા હાટીનામાં આજે મહાશિવરાત્રિના પાવન પવિત્ર દિવસે તમામ શિવાલયોમાં મહાશિવરાત્રિ પર્વની ધામધૂમથી ઉજવણી કરાય છે. માળેશ્વર મહાદેવ મંદિર, રામેશ્વર મહાદેવ મંદિર, રુદ્રેશ્વર મહાદેવ મંદિર અને મેઘલ નદીની વચ્ચોવચ્ચ સ્વયં પ્રગટેલા શ્રી સિદ્ધેશ્વર મહાદેવના મંદિરમાં તેમજ ગામના તમામ શિવાલયોમાં આજે આસ્થાભેર શિવરાત્રિ પર્વની ભક્તિભાવથી ઉજવણી કરાય છે અને મહાઆરતી, દીપમાળા સહિતના અનેક કાર્યક્રમો યોજાયા હતા. નદીની તળીમાં સિદ્ધેશ્વર મહાદેવના મંદિરે બહેનોએ ભક્તિ, ભજન, ભક્તિ, કીર્તન અને રાસ રમીને મહાદેવને ની ભક્તિ કરી ધન્યતા અનુભવી હતી. આજે સવારથી તમામ શિવાલયોમાં મોટી સંખ્યામાં ભાઈઓ તથા બહેનોએ દર્શનનો લાભ લીધો હતો. જે દર્શક મિત્રોએ સુપરફાસ્ટ ચેનલને સબસ્ક્રાઈબર નથી કરી તેમને સબસ્ક્રાઈબર કરી લેવી.
ભજન વિનાની આ જિંદગી શું કામની?
ભજન વિનાની આ જિંદગી શું કામની?
રવિવાર વાર છે ને સૂર્યદેવનો વાર છે.
રવિવાર વાર છે ને સૂર્યદેવનો વાર છે.
સૂર્યદેવના ચરણોમાં મારા નમસ્કાર છે.
સૂર્યદેવના ચરણોમાં મારા નમસ્કાર છે.
તો થશે બેડો પાર, રામને ભજી લો.
ભજશું તો થશે બેડો પાર, રામને ભજી લો.
એ સાસુને સસરા તારલા જેવા.
સાસુને સસરા તારલા જેવા.
એ તારલિયા ક્યારે ખરી જાય, રામ
ક્યારે ખરી જાય, રામને ભજી લો.
એ રામને ભજી લ્યો, તમે હરીને ભજી લ્યો.
રામને ભજ મારા વાલા છૂટા મેલા છે કેસ મારા વાલા.
ભોળા શંભુએ પૂછ્યું
ધીરે, ભોળા શંભુએ પૂછ્યું ધીરે,
ક્યાં જવાની વાટ મારા વાલા?
ક્યાં જવાની વાટ
મારા?
મધુવન મારે વાલો રામડાજી રે.
સોળસે ગોપીને એક કાન છે.
સિદ્ધેશ્વર મહાદેવની જય. માળિયા હાટીનાની અંદર સિદ્ધેશ્વર મહામંદિરે અહીંયા મહાઆરતી તથા ફરાળનો કાર્યક્રમ રાખેલો છે આજરોજ શિવરાત્રિના દિવસે. તો દરેક ધર્મપ્રેમી ભાઈઓ તથા બહેનોએ બહોળી સંખ્યામાં પ્રસાદીનો લાભ લીધેલ છે. બોલો સિદ્ધેશ્વર મહાદેવની જય.